Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. ગુજરાતના 13 જિલ્લામાં પહોંચ્યો મોતનો વાયરસ ચાંદીપુરા. અમદાવાદમાં વધુ 2 બાળકોના મોત સાથે મોતનો આંકડો પહોંચ્યો 21 પર. મુખ્યમંત્રીએ કલેક્ટર અને કમિશનર સાથે કરી બેઠક. યુપીમાં મોટી ટ્રેન દુર્ઘટનામાં 4 લોકોના મોત. ડિબ્રુગઢ એક્સપ્રેસના 15 ડબ્બા પાટા પરથી ઉતર્યા, 20થી વધુ લોકો ઘાયલ. રાજકોટ અગ્નિકાંડ બાદ મળ્યું આરએમસીનું જનરલ બોર્ડ. કોંગ્રેસના કોર્પોરેટર્સે બેનર બતાવતા થયો હોબાળો. માર્શલે કોંગ્રેસના હાથમાં પોસ્ટર કબજે કરી વિપક્ષને કાઢ્યું બહાર. સુરતમાં ધમધમતો ડ્રગ્સનો ધંધો. ગુજરાત એટીએસે પતરાના શેડમાં ચાલતી ડ્રગ્સ ફેક્ટરીનો કર્યો પર્દાફાશ. રેડ પાડી 51 કરોડનું મેફેડ્રોન ડ્રગ્સ સાથે 2 શખ્સોની કરી અટકાયત. શ્રીલંકા પ્રવાસ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત. સૂર્યકુમાર યાદવ T20 સિરીઝમાં કેપ્ટનશીપ કરશે. વનડે સિરીઝ માટે રોહિત કેપ્ટન અને કોહલી પણ રમશે. વિગતવાર સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક વાયરસે હાહાકાર મચાવ્યો છે. અમે વાત કરી રહ્યા છીએ ચાંદીપુરા વાયરસને લઈને અને આ મુદ્દે અમારા સહયોગીએ ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો હતો. શું છે વધુ વિગત જાણો.
ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસનો કહેર મચી ગયો છે અને તેને લઈને હાલ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લીમાં તો જાણે કે વાયરસનો રાફડો ફાટ્યો હોય તેમ લાગે છે, કારણ કે હિંમતનગરના ચાંદીપુરાના વાયરસના 5 નવા શંકાસ્પદ કેસ નોંધાયા છે, તો અગાઉ 9 કેસ નોંધાયા હતા, જેમાંથી 6ના મોત પણ થઈ ગયા છે. હાલ તો હિંમતનગરના સિવિલ હોસ્પિટલમાં 14 કેસ નોંધાયા છે, જ્યારે 6 બાળકો હિંમતનગર સિવિલમાં સારવાર હેઠળ છે. ઉપરાંત સાબરકાંઠા જિલ્લામાં કુલ 7 કેસ નોંધાયા હતા, જેમાંથી 2ના મોત થઈ ગયા છે. અરવલ્લી જિલ્લામાં કુલ 5 કેસ નોંધાયા હતા, જેમાંથી 3ના મોત થઈ ગયા છે. હાલ તો 12 લોકોના સેમ્પલ પુણે મેડિકલમાં મોકલવામાં આવ્યા છે, જેમાંથી 5ના રિપોર્ટ પણ આવી ગયા છે, જેમાં 1 પોઝિટિવ, 4 નેગેટિવ અને 7 બાળકોના રિપોર્ટ હજુ સુધી પેન્ડિંગ હોવાનું સામે આવ્યું છે. આ મામલે ગુજરાત તકની ટીમ અરવલ્લીના વાયરસનો ઝપેટમાં આવી ગયેલી એક બાળકીના પરિવાર સાથે વાત કરવા પહોંચ્યું હતું.
અરવલ્લી જિલ્લામાં અને સાબરકાંઠા જિલ્લામાં જે ચાંદીપુરમ વાયરસે કહેર મચાવ્યો છે, ત્યારે ગુજરાત તકની ટીમ પહોંચી છે ગ્રાઉન્ડ લેવલે. જે કિંજલનો રિપોર્ટ આજે પોઝિટિવ આવ્યો છે અને તેના ઘરે આજે આપણે વાત કરીશું કે તેના દાદાને કે કઈ રીતે થયું હતું અને શું થયું હતું. જે કિંજલને જે મૃત્યુ પામી છે અને તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, ત્યારે આપણે તેના ઘરે પહોંચ્યા છીએ. શું કહેશો દાદા કે તમારા આજે દીકરાની દીકરીને રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અને તેનું આજે શું કહેશો,
હું કેવું, કિંજલને પહેલાં તાવ આવ્યો હતો.
શું થયું હતું કિંજલને? અને હા,
તાવ આવ્યો તો પછી ઉલટી થઈ, ઉલટી થઈ પછી ઝાડા થઈ ગયા અને પછી ખેંચ શરૂ થઈ ગઈ.
હમ હમ
એ ખેંચ બંધ થઈ ગઈ નહીં.
હમ પહેલા તેને તમને ખબર કેવી રીતે પડી અને ક્યાં લઈ ગયા હતા પહેલા એને?
એમાં પહેલાં તાવથી જ ખબર પડી ગઈ.
હા
તાવમાંથી પછી આ બીજું ઊભું થઈ ગયું.
હા.
કેમ કે તાવ એકલો આવી ગયો પણ ત્યાં હાથે ઝાડા થઈ ગયા અલગ.
ગુજરાત ભાજપમાં આગામી સમયમાં કેટલાક બદલાવ આવી શકે છે. કેબિનેટથી માંડીને સંગઠનમાં આ બદલાવ જોવા મળી શકે છે. કયા કયા બદલાવ હોઈ શકે છે તે જાણો આ રિપોર્ટમાં.
નજીકના ભવિષ્યમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. સમાચારો છે કે મંત્રીમંડળનું જ્યારે વિસ્તરણ થશે ત્યારે તેમાં મોટા પાયે બદલાવ થઈ શકે છે. આશરે 7થી 10 મંત્રીઓની પણ બદલી થઈ શકે છે. અમુકને બોયકોટ કરવામાં આવશે તો નવા મંત્રીઓને સ્થાન પણ આપવામાં આવશે. આ બધાની વચ્ચે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એ ગણગણાટ જોવા મળી રહ્યો છે કે પેરાશૂટ નેતાઓને શા માટે ચાન્સ આપવામાં આવશે? જે પાયાના કાર્યકર્તાઓ છે, પાયાના નેતાઓ છે, જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, તેમને વધુ પ્રાધાન્ય ન આપીને ચર્ચા એવી છે કે Arjun Modhvadiya અને C.J.Chavda પર વધારે ફોકસ રાખવામાં આવી રહ્યું છે. થોડા સમય પહેલા જ આપને એ દ્રશ્યો યાદ હશે જ્યારે Kunwarji Bavaliya વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરવા માટે દિલ્હી ગયા હતા. આમ તો આ શુભેચ્છા મુલાકાત હતી, પરંતુ આના પાછળ અનેક તર્ક વિતર્ક જોવાઈ રહ્યા હતા. લાગી રહ્યું હતું કે કદાચ કોળી સમાજમાંથી જો કોઈને મુખ્યમંત્રી બનાવવામાં આવે તો એ ચહેરો Kunwarji Bavaliya હોઈ શકે છે. કોળી સમાજે માંગ કરી હતી કે અમારા સમાજના મુખ્યમંત્રી હોવા જોઈએ. ત્યારબાદ ઠાકોર સમાજે પણ માંગ કરી કે અમારા સમાજમાંથી મુખ્યમંત્રી હોવા જોઈએ. પરંતુ મુખ્યમંત્રી બદલાશે કે કેમ એ તો આવનારા સમયમાં જ ખબર પડશે. પરંતુ અહીં જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા નેતાઓને જે વધારે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે તેને લઈને અનેક ઇનસિક્યુરિટીઝ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પણ જોવા મળી રહી છે, કારણ કે વર્ષો સુધી તેમને તો ચપ્પલ ઘસી નાખ્યા આ પાર્ટી માટે, છતાં પણ તેમને પ્રાધાન્ય નથી આપવામાં આવી રહ્યું અને કાલના આવેલા નેતાઓને વધારે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, તેમના પર ફોકસ કરવામાં આવી રહ્યું છે. આ બધી વસ્તુઓને જોતા ભારતીય જનતા પાર્ટીએ કદાચ અંદરો અંદર ક્રાઇટેરિયા સેટ કર્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. 4 મેઇન ક્રાઇટેરિયા છે જે આપને ગ્રાફિક્સના માધ્યમથી વિન્ડોમાં પણ દેખાતા હશે. આ 4 મેઇન ક્રાઇટેરિયા ઉપર ખાસ ભારતીય જનતા પાર્ટીએ ફોકસ કરીને આવનારા દિવસોમાં શું પગલાં લેવા તેને લઈને મનોમંથન ચાલી રહ્યું છે એવી ચર્ચાઓ પણ છે. યુવા ચહેરાઓને વધારે પ્રાધાન્ય આપવામાં આવશે તેવી વાતો પણ વહેતી થઈ છે.
નવા ચહેરાઓને સ્થાન મળશે, એટલે એમાં કોઈ બેમત નથી કે હવે જે પણ મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તેમાં Arjun Modhvadiya અને સીજે ચાવડાને ચોક્કસપણે સ્થાન મળશે, જવાબદારી મળશે, એ વાત તો સ્પષ્ટ છે. ત્યારે અહીં Kunwarji Bavaliya ને પણ લઈને સવાલ એ થઈ રહ્યો છે કે એમને શું જવાબદારી આપવામાં આવી શકે છે. અનેક મંત્રાલય એમના પાસે છે, ત્યારે શું તેમને પ્રમોશન મળશે કે શું થશે તેને લઈને પણ ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે. ચાર પ્રકારના ક્રાઇટેરિયા એટલે યંગ હોય, અત્યંત સક્રિય હોય નેતા, એ વ્યક્તિ લોકમાન્ય હોય, પક્ષને સમર્પિત હોય, આ તમામ જે ક્રાઇટેરિયા છે તેને પ્રાધાન્ય આપવામાં આવશે. પક્ષ જે કે એ તૈયારી રાખવી પડશે એ કરવા માટે. શિક્ષિતને યુવાનની વાતો પર પણ નજર કરવી રહેશે. એમાં પણ વરિષ્ઠ દિગ્ગજ નેતા Kunwarji Bavaliya જેવા વરિષ્ઠ મંત્રીઓ નથી આવતા, કારણ કે એ લોકો ભોગવી ચૂક્યા છે સત્તાને. હવે આખો સિનેરિયો છે એ બદલાઈ ગયો છે. હવે સરભર કરવા એક આખી કવાયત ચાલી રહી છે. સીઆર પાટીલે પણ કહી દીધું છે કે મારો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે એટલે મને જવાબદારીમાંથી વહેલી તકે મુક્ત કરવામાં આવે. હવે જે પણ નવા પ્રમુખ આવશે એ કેવા હોઈ શકે તો સબકા સાથ સબકા વિકાસવાળા હોઈ શકે, જે દરેકને સાથે લઈને ચાલે એવા જોઈએ છે નવા પ્રમુખ. અને એ પાછા બે ઘોડે ચડેલા ન હોવા જોઈએ, એટલે કે સંસદ સભ્ય હોય ને ધારાસભ્ય પણ હોય, મંત્રી એ હોય, સંગઠનમાં એ હોય, એવું નહીં હોવું જોઈએ. એના કરતાં વન મેન આર્મી, સંગઠન તો સંગઠન, મંત્રીમંડળ તો મંત્રીમંડળ. એટલે આપણે જે વાત અહીં કરી રહ્યા છીએ કે સરકાર અહીં નવી ગિલ્લી નવો દાવ કરવા માંગે છે. અત્યારે 17નું મુખ્ય પ્રધાન મંડળ છે, એમાંથી 7થી 10 બદલાઈ શકે છે. હવે જે નવા મંત્રી આવશે એ કેવા લોકો આવશે તો મોટા ભાગે એવા જ હશે જે ભયંકર સક્રિય હોય રાજનીતિમાં, જનતા વચ્ચે રહેતા હોય, લગભગ ફ્રેશ ફેસ હોય અને દાગ વિના હોય. આ વાત ખૂબ જ જરૂરી છે. ભાજપ અત્યારે ચારેય કોમ્બિનેશનને ધ્યાનમાં રાખીને મંત્રીમંડળનું સિલેક્શન કરી રહી હોય તેવું લાગે છે. બીજી વાત જોવી એ પણ ખૂબ જ રસપ્રદ છે કે અત્યારે જે પણ મંત્રીઓ હોય, નેતાઓ હોય, કાર્યકર્તાઓ હોય, જેમને ઈચ્છા જાગી હોય કે મારે અહીં સ્થાન હાંસલ કરવું છે, તો તેમને દિલ્હી સુધીની દોટ છે ને એ મૂકી દીધી છે. શુભેચ્છા મુલાકાતોનો દોર છે એ વધવા લાગ્યો છે, કારણ કે એક બાજુ તો સીઆર પાટીલ કહી ચૂક્યા છે કે મને વહેલી તકે મારી જવાબદારીઓમાંથી મુક્ત કરવામાં આવે, તો હવે જે નેતાઓ અત્યારે બેક સાઈડ પર હતા, બેક લાઇન પર હતા, તેઓ હવે ફ્રન્ટમાં આવવા માંગે છે અને ઈચ્છે છે કે કદાચ તેમને કોઈ ચાન્સ મળી જાય. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે કોને શું જવાબદારી મળે છે.
કોણ રિસાય છે અને કોણ રાજી થાય છે.
લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠક પરથી હાર મળ્યા બાદ પણ ચૈતર વસાવા છે તે સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. એક બાદ એક મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. આ બધાની વચ્ચે ફરી એકવાર તેમણે શાળાના મુદ્દે હોબાળો મચાવ્યો છે. શું છે વધુ વિગત, જાણો આ રિપોર્ટમાં.
કહેવાનું એવું છે, અમને ભણવામાં બહુ તકલીફ પડે છે. બધા ટીચરો જે આવ્યા છે બધા ઇંગ્લિશ ને હિન્દીમાં જ ભણાવે છે, કોઈને ગુજરાતી વાંચતા કે બોલતા આવડતું નથી, તો અમારા અભ્યાસ પર ખૂબ અસર પડે છે. અમને ગુજરાતી મીડિયમના શિક્ષકો જોઈએ એવું કહે છે. 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમની શાળા છે, તો ગુજરાતી જાણતા હોય, વાંચતા હોય, તમામ પ્રકારની જાણકારીવાળા ટીચરો જોઈએ છે. એ વિદ્યાર્થીઓની રજૂઆત છે. ટીચરો છે, કોઈને ગુજરાતી નથી આવડતી, તો ગુજરાતી મીડિયમમાં બાળકોને શું ભણાવવાના તમે ભાઈ? અરે 6 to 8 ભણા बात छोड़, 9, 10, 11, 12 नहीं पढ़ेंगे, उसको कौन पढ़ाएगा? ऐसे थोड़ी ना चलता है। गवर्नमेंट ने किया तो गवर्नमेंट को हम बोलेंगे भाई, यहाँ गुजराती मीडियम है तो गुजराती स्टूडेंट टीचर चाहिए कि नहीं चाहिए? લોકો કાયમી છે, ગવર્મેન્ટે તમને ભરતી કરી છે. आप वन बाय वन आके ये पाठ पढ़ो गुजराती में। लो।
सर, हम लोग
पहले पढ़ो, नहीं आता है तो नहीं आता बोलता, बात खत्म करो।
हम जिस भी क्लास को पढ़ाते हैं उसमें वो हिंदी और इंग्लिश मीडियम है।
तो 9, 10
हम टीजीटी टीचर हैं, 8 क्लास तक के रिक्रूट हुए हैं, हमें हिंदी के साथ ही आप उसकी बुक मंगाइए, हम पढ़ देंगे।
हम आपकी बात समझ रहे हैं, आप हमारी बात नहीं समझ रहे हो।
મીડિયા ફર્સ્ટ, એમને તો ગુજરાતી આવડતું નથી. ગુજરાતી મીડિયમ એકલવ્ય મોડલ શાળા છે, આખા ગુજરાતનો પ્રશ્ન છે ભાઈ. તમારી વાત, તમારી ભૂલ અમે જરા બી નથી કાઢતા. ગવર્મેન્ટે વિચારવું જોઈએ, સરકારે આદિવાસી વિસ્તારોમાં ગુજરાતી મીડિયમ શાળાઓમાં જેમને ગુજરાતી નથી આવડતું તો એ લોકોને ગુજરાતી નથી આવડતું, વ્યાકરણ ક્યારે શીખશે ને છોકરાઓને ભણાવશે ક્યારે?
હાલમાં જે સ્કૂલોનો જે વિવાદ છે આદિવાસી વિસ્તારની, જે ખાસ કરીને જે મોડેલ સ્કૂલો છે તેની વાત કરીએ તો ત્રણ પ્રકારની જે સ્કૂલો છે એ ચાલે છે. એમાં એક સ્કૂલ છે EMRS CBSE, તેની અંદર કોર્સ છે એટલે કે અંગ્રેજી માધ્યમ છે, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, જેની અંદર 6 થી 12ના આદિવાસી બાળકો ભણે છે. અને આ સ્કૂલોની અંદર જે અત્યારે જે શિક્ષકો મુકાયા છે જેને લઈને વિવાદ થયો છે, કારણ કે હજી આ EMRS એટલે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ જેનો કોર્સ છે એ સીબીએસઈનો કોર્સ છે, એટલે કે અંગ્રેજી માધ્યમને આ સ્કૂલમાં ભણાવવામાં આવે છે. અને કેન્દ્ર સરકારનો જે કોર્સ છે આ કોર્સની અંદર જે શિક્ષકોની ભરતી હાલમાં થઈ છે જેઓને ગુજરાતી નથી આવડતું, જેને લઈને વિવાદ થયો છે. ત્યારે બીજી જે સ્કૂલ જે ચાલે છે એ છે ગર્લ્સ લિટરસી રેસિડેન્શિયલ સ્કૂલ, જેમાં માત્ર આદિવાસી જ સમાજની જે બાળકીઓ છે તે અભ્યાસ કરે છે અને તે ગુજરાતી માધ્યમમાં ચાલે છે. અને ત્રીજી જે સ્કૂલ જે ચાલે છે એ મોડલ સ્કૂલ, એમાં બધી જ જાતિના બાળકો છે તે સ્કૂલની અંદર બાળકો જે પોતાના ઘરેથી અભ્યાસ જઈ શકે છે ને તેના માટે તેઓની માટે પોતાના ઘર કે ગામથી આ સ્કૂલોમાં જઈને અભ્યાસ કરી શકે. ત્યારે આ ત્રણ પ્રકારની જે સ્કૂલો જે ચાલી રહી છે એની અંદર જે સરકારે, જે કેન્દ્ર સરકારે EMRS એટલે કે ત્યારે સરકારે જે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ જે છે, એટલે કે જેની અંદર આદિવાસી છોકરા છોકરીઓ અભ્યાસ કરે છે, આ જે સ્કૂલ છે એની અંદર 6 થી 12નો જે ધોરણના વિદ્યાર્થીઓ ભણે છે અને આ સ્કૂલોની અંદર જે સીબીએસઈનું સ્ટાન્ડર્ડ કરી દેવામાં આવ્યું છે અને તેની અંદર અંગ્રેજી માધ્યમ જે છે, જેની અંદર જે શિક્ષકોની ભરતી રહી છે, જેને હિન્દી આવડે છે, ગુજરાતી નથી આવડતું, જેને લઈને વિવાદ થયો છે અને આ મુદ્દો તમામ રાજકીય પક્ષો જે વિપક્ષના નેતાઓ છે તે ઉઠાવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને જે આ વાત કરીએ તે મોડેલ સ્કૂલોની વાત કરીએ અને આ તમામ મુદ્દે વાત કરીએ તો ઈએમઆરએસના જે શિક્ષકો છે, એટલે એકલવ્ય મોડેલ સ્કૂલના જે શિક્ષકો છે તેની ભરતી કેન્દ્ર સરકાર કરતી હોય છે. ગર્લ્સ અને મોડેલ સ્કૂલ જે છે તેની અંદર જે શિક્ષકોની ભરતી છે, કાયમી શિક્ષકોની ભરતી છે 6થી 8 હાયર સેકન્ડરી એની સોસાયટી દ્વારા અને એલએમસી સ્ટાફની ભરતી Gujarat Tribal Education Society Gandhinagar દ્વારા કરવામાં આવે છે. એટલે કે આ જે ભરતી કેવી રીતે થાય તેની વાત કરીએ તો સોસાયટી અને એલએમસીનો જે સ્ટાફ છે તેને 11 મહિનાના કરાર પર તેઓની ભરતી કરવામાં આવે છે અને સોસાયટી અને એલએમસીનો સ્ટાફે કોર્ટ કેસ પણ તેઓનો ચાલે છે કે તેઓને કાયમી કરવામાં આવે છે. એટલે આ તમામ જે વિવાદો હાલમાં ચાલી રહ્યા છે ત્યારે આદિવાસી નેતાઓ અને તેઓનું કહેવું છે કે સીબીએસઈનો કોર્સ શરૂ કરવામાં આવે છે ત્યારે ગુજરાતી માધ્યમમાંથી આવતા જે આ બાળકો છે સીધા સીબીએસઈ કોર્સ ભણવા જશે અને ત્યાં એમને જે શિક્ષકો જે ભણાવશે એ શિક્ષકોને ગુજરાતી નથી આવડતું તો એ શિક્ષકો આદિવાસી બાળકોને કેવી રીતે ભણાવશે? આ મુદ્દાને લઈને ભારે વિવાદ જોવા મળી રહ્યો છે. આ મોડલ સ્કૂલના સંચાલનની વાત કરીએ તો મોડલ સ્કૂલનું સંપૂર્ણ જે સંચાલન છે પ્રાઇવેટના વહીવટદાર જે તે જિલ્લાના તે કરતા હોય છે. ગુજરાતની અંદર 14 જેટલા આદિવાસી જે જિલ્લા છે તેની અંદર આ પ્રકારની જે સ્કૂલો ચાલે છે જેમાં આદિવાસી બાળકો અભ્યાસ કરતા હોય છે. ત્યારે આ જે વિવાદ થઈ રહ્યો છે તેની એ તો વાત કરીએ, પરંતુ બીજી તરફ આ મોડેલ સ્કૂલોનું જે રિઝલ્ટ અને આ મોડેલ સ્કૂલોની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઘણી જગ્યાએ સફળતા પણ મેળવી છે અને ખૂબ સારી જગ્યાએ તેઓને અભ્યાસમાં ફાયદો પણ થાય છે. ત્યારે આ સ્કૂલને લઈને ભલે વિવાદ થતો હોય, પરંતુ બીજી તરફ આ સ્કૂલની અંદર જે ભણતા આદિવાસી બાળકો છે તેઓને ઘણો સારો ફાયદો થતો હોય છે. પરંતુ ઘણી વખત વિવાદ થતા હોય છે ભોજનને લઈને, તેમજ હાલમાં તાજેતરની અંદર જે છોટાઉદેપુરની અંદર બાળકો જ્યાં શાળાના ભણતા હતા તેઓને ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી અને તે બાળકોને સ્કૂલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં આ મોડેલ સ્કૂલોની અંદર જે બાળકો અભ્યાસ કરતા હોય છે તેમની સારવારને લઈને પણ એક મોટો પ્રશ્ન અને કેટલા વખત એની રજૂઆત છે, કારણ કે આ જે રેસિડેન્શિયલ સ્કૂલો છે એની અંદર 1500થી 2000 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. પરંતુ સામાન્ય છે આટલા મોટી સંખ્યામાં ત્યાં બાળકો અભ્યાસ કરતા હોય તો નાની મોટી બીમારીઓ થતી હોય છે, પરંતુ કોઈ કાયમી ડૉક્ટર કે કોઈ નર્સની ત્યાં નિમણૂક નથી હોય, જેના કારણે તેઓને દૂરના સ્થળે લઈ જવા પડે છે. અને ઘણી વખત તો મોટા ભાગના કિસ્સામાં એવું બનતું હોય છે કે બાળક બીમાર પડે તો તેના મા બાપને બોલાવવામાં આવતા હોય છે. ત્યારે આવી રેસિડેન્શિયલ સ્કૂલો છે તેની અંદર નર્સની એટલે કે મેડિકલ સ્ટાફની પણ ભરતી કરવામાં આવે તેવી માંગ વાલીઓ દ્વારા ઉઠાવવામાં આવી છે. ત્યારે આ મોડેલ સ્કૂલનો જે વિવાદ છે અને મોડેલ સ્કૂલની અંદર કઈ પ્રકારની સુવિધા છે તેની વાત કરીએ તો વિવાદ માત્ર અત્યારે એ છે કે આ સ્કૂલોની અંદર જે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ છે તેની અંદર સીબીએસઈનો કોર્સ દાખલ કરવામાં આવ્યો છે અને શિક્ષકોની જે ભરતી થઈ છે, આ શિક્ષકોને અંગ્રેજી આવડે છે, હિન્દી આવડે છે, પરંતુ ગુજરાતી નથી આવડતું, એ વિવાદ છે. અને આ સ્કૂલોના જે ફાયદાની વાત કરતા સ્કૂલોમાં જે ભણતા વિદ્યાર્થીઓ છે તેમને શિક્ષણને લઈને જે મફત સુવિધાઓ મળતી હોય છે એ સારી વાત છે, પરંતુ અનેક વિવાદો પણ થતા હોય છે. બાળકોને જે ફૂડ પોઈઝનની ઘટના બની હતી તેમજ ભૂતકાળની અંદર આ બાળકો જે બીમાર પડતા હોય છે ત્યારે તેમને મેડિકલની સુવિધા તાત્કાલિક નથી મળતી. ત્યારે આ બધાની વચ્ચે માંગ છે કે કાયમી રીતે આ મેડિકલ સુવિધા પણ આ શાળાઓમાં ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ છે. ત્યારે જોવાનું રહેશે કે સરકાર એકલવ્ય મોડલ સ્કૂલો જે છે એની અંદર જે વિવાદ થઈ રહ્યો છે તેનો ઉકેલ કેવી લાવે છે. ત્યારે જોવાનું રહેશે કે આ મોડેલ સ્કૂલોની અંદર જે વિવાદ થયો છે તેનો ઉકેલ સરકાર કેવી રીતે લાવે છે તે જોવાનું રહેશે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
છેલ્લા કેટલાક સમયથી એક નામ ખૂબ ચર્ચામાં છે અને આ નામ છે નીતા ચૌધરી, કે જે આરોપી છે અને એ હાલ નીતા ચૌધરી છે તેની ફરી એકવાર ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગત જાણીએ આ રિપોર્ટમાં.
કચ્છની સસ્પેન્ડેડ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી હવે પોલીસના જાપ્તામાં આવી ગઈ છે, પરંતુ અહીં સવાલ એ થાય છે કે શા માટે ગુજરાત એટીએસની ટીમ તેની ધરપકડ કરવા માટે પહોંચી હતી? શું ગુજરાત પોલીસ તેને ન શોધી શકી? શા માટે ગુજરાત એટીએસનો સહારો લેવો પડ્યો? મોટા ભાગે એટીએસનો સહારો ત્યારે જ લેવામાં આવતો હોય છે જ્યારે કોઈ આતંકવાદીને ઝડપવામાં આવે કે પછી વધારે ગુનાહિત ઇતિહાસ ધરાવતા કોઈ વ્યક્તિની ધરપકડ કરવામાં આવવામાં હોય છે, ત્યારે એટીએસનો સહારો લેવામાં આવતો હોય છે. ત્યારે અત્યારે સૌથી વધારે સવાલ એ જ થઈ રહ્યો છે કે શા માટે ગુજરાત એટીએસે નીતા ચૌધરીની ધરપકડ કરી? શું નેતાજીની આબરૂ બચાવવા માટે આવા પગલાં લેવામાં આવ્યા છે? નેતાજીનું નામ બહાર ન આવે એટલા માટે આવા પગલાં લેવામાં આવ્યા છે? આપને ખ્યાલ જ હશે કે બનાસકાંઠાના ખૂબ જ ચર્ચિત અને દિગ્ગજ નેતા સાથે નીતા ચૌધરીના સંબંધ સારા હોવાનું કહેવામાં આવી રહ્યું હતું. તેમના ભલામણના કારણે જ નીતા ચૌધરીને આ જોબ પણ મળી હતી. એના કારણે જ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં તેઓ આવી હતી. પરંતુ અહીં નેતાજીનું નામ ન ખુલી જાય એટલા માટે નીતા ચૌધરીને ગુજરાત એટીએસની ટીમ પકડવા માટે ગઈ હતી. આવા અનેક સવાલો અત્યારે ઉત્પન્ન થઈ રહ્યા છે સામાન્ય જનતા વચ્ચે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે નીતા ચૌધરી વિરુદ્ધ હવે આવનારા દિવસોમાં શું વધારે પગલાં લેવામાં આવે છે અને શું વધુ ખુલાસાઓ થાય છે. કચ્છનો લિસ્ટેડ બુટલેગર યુવરાજ જાડેજા અને તેની મિત્ર નીતા ચૌધરી ફરી ચર્ચામાં આવ્યા. ડ્રગ્સ કેસ, ત્રાસવાદ જેવા ગંભીર અપરાધમાં આરોપીઓને પકડતી ગુજરાત એટીએસને એક સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ પકડવાની ફરજ પડી છે. જ્યારે સ્થાનિક પોલીસની મિલીભગત હોય કે હાથ ટૂંકા પડતા હોય કે કોઈની આબરૂની વાત હોય, ત્યારે એટીએસ ગુજરાત મેદાનમાં ઉતરે છે. નીતા ચૌધરીના મામલામાં પણ ગાંધીનગર પોલીસ ભવનથી આદેશ થતા એટીએસ હરકતમાં આવી. નીતા ચૌધરી સાથે બનાસકાંઠા જિલ્લાના મોટા નેતાના સંબંધો ભારે ચર્ચામાં છે. આ ચર્ચાની વચ્ચે પકડાયેલી નીતાને છુપાવનાર સામે કાર્યવાહી નહીં કરનારી પોલીસ મોબાઈલ ફોનના રાઝ સહિતની બાબતો પર કેમ ઢાંક પીછોડો કરી રહી છે તેને લઈને સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે.
એમને ત્યારબાદ જામીન મળ્યા બાદ પોલીસે જે આગળની કાર્યવાહીમાં જામીન કેન્સલેશન કરાવડાવ્યું, ત્યારબાદ પોતે જે મહિલા છે એ ત્યાંથી નાસી ગયેલા હતા અને ગઈકાલે એવા સમાચાર ફરતા થયેલા કે આ જે મહિલા કોન્સ્ટેબલ છે એ લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારના ભલગામડા ગામમાંથી જે છે એ એટીએસની ટીમ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અને તેમને ત્યાંથી લઈ જવામાં આવેલા છે. તો આ બાબતે બીજી કોઈ સૂચના અથવા બીજી કોઈ અમારી ટીમનો સાથે કોઈ સંપર્ક ન હતો, પણ પાછળથી એવું જાણવા મળેલું છે કે ત્યાં જે પણ વ્યક્તિ યુવરાજસિંહ જાડેજા કરીને જે બુટલેગર જે ભચાઉમાં પકડાયેલા હતા એના કોઈ સગાના ઘરે આ છોકરી રોકાયેલી હતી.
બનેવીની મિત્ર નીતાને શાળાએ આશરો આપ્યો. કચ્છ પૂર્વના કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા અને નીતા ચૌધરીના સંબંધો આજે ફરી ચર્ચામાં આવ્યા. એટીએસ ગુજરાતની ટીમે લીંબડી પાસેના ભલગામડા ગામે એક મકાનમાં છુપાયેલી સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને અટકમાં લીધી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર કચ્છ ભચાઉ તાલુકાના જૂની ચિરાઈ ગામના યુવરાજસિંહ જાડેજાની સાસરી ભલ ગામડા થાય છે. યુવરાજસિંહે તેની પોલીસ મિત્ર નીતા ચૌધરીને ધરપકડથી બચવાની જવાબદારી સાળા આદિત્ય રાજ સિંહ રાણાને સોંપી હતી. છેલ્લા ત્રણેક દિવસથી નીતા ચૌધરી ગામના યુવક મયુરના મકાનમાં રહેતી હતી. બનેવી યુવરાજની સ્ત્રી મિત્ર નીતા ચૌધરીને છુપાવવા ખુદ સાળાએ ભૂમિકા ભજવી હોવાનું સામે આવ્યું. નીતા ચૌધરીને જરૂરી તમામ સવલતો યુવરાજ જાડેજાના સાળા પૂરી પાડતા હતા. નીતાનો મોબાઈલ ફોન ક્યાં છે? દારૂની હેરાફેરી અને હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનામાં જામીન મુક્ત નીતા ચૌધરીના જામીન જિલ્લા કોર્ટે રદ કરતા આરોપી ભૂગર્ભમાં ઉતરી ગઈ હતી. જુદા જુદા સ્થળોએ છુપાઈને રહેવા માટે નીતા ચૌધરી કોના મોબાઈલ ફોનનો ઉપયોગ કરતી હતી તે જાણવાનો પોલીસે પ્રયાસ નથી કર્યો તેવું કહેવાઈ રહ્યું છે. નીતા ચૌધરીને એટીએસ ગુજરાતે પકડી ત્યારે તેની પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યો હતો. ભચાઉ પોલીસ સ્ટેશનના પીઆઈ શૈલેન્દ્રસિંહ ડી સિસોદિયાએ મીડિયા રિપોર્ટ્સમાં કહ્યું છે કે મોબાઈલ ફોન મળ્યો નથી. જેલમાં કેદ મિત્ર યુવરાજ જાડેજાએ નીતા ચૌધરીને છુપાવવામાં મદદ કરવા સાળાને ફોન કરીને કે રૂબરૂ ભલામણ કરી તેની પણ કોઈ જાણકારી પોલીસ પાસે નથી. રાજનેતા ભારે ચર્ચામાં. વર્ષ 2015માં કચ્છ જિલ્લા પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે નીતા ચૌધરીની ભરતી થઈ. મૂળ ઉત્તર ગુજરાતની નીતાએ ગણતરીના મહિનાઓમાં જિલ્લા પોલીસમાં પોતાનો દબદબો જમાવી દીધો. કચ્છ પૂર્વના એક આઈપીએસ સહિતના અધિકારીઓ નીતાના ઇશારે નાચતા હતા. ગુનેગારોના સંપર્કમાં આવેલી નીતાને બનાસકાંઠાના રાજનેતા સાથે સંપર્ક બાદ ભારે ગરોબો થઈ ગયો. ત્રણેક વર્ષ અગાઉ આ રાજનેતાએ નીતા ચૌધરીને સીઆઈડી ક્રાઇમમાં બદલી કરાવી આપવામાં મોટી ભૂમિકા ભજવી હોવાનું કહેવાઈ રહ્યું છે. નોકરી ઓછી ને વધુ ચાકરી કરનારી નીતા ચૌધરીની વૈભવી લાઇફસ્ટાઇલના કારણે વર્ષોથી પોલીસ બેડામાં ચર્ચાનું કેન્દ્ર હતી. Bureau report, Gujarat Tak.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.